નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ 1ની અંદર આપણને ધોરણ 4ના ગુજરાતી વિષયનું ચાલો યાદ કરીએ આપેલું છે. તો આ જે ધોરણ 4નું ગુજરાતી વિષયનું જે ચાલો યાદ કરીએ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી વિષય જે છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 4નું આજે ચાલો યાદ કરીએ છીએ તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે સર્વપ્રથમ જોડાક્ષર સહિતના શબ્દ અને વાક્યો લખે છે તેની સમજ અહીંયા આપણને આપવામાં આવેલી છે. તો આ ધ્યાનપૂર્વક તમારે વાંચવાની છે અને સમજવાની છે. અને ત્યાર પછી એ વાંચ્યા અને સમજ્યા પછી નીચે તમે જોશો તો અહીંયા આપણને મહાવરો આપેલો છે, શબ્દ વાંચો અને લખો. તો જુઓ, ખચ્ચર, કબડ્ડી, વિદ્યાર્થી, ઉદ્યમ, દ્રશ્ય, સજ્જન, ડ્રમ, રાષ્ટ્ર, ક્રિયા, નમ્રતા, દ્રઢતા, દ્રષ્ટાંત, કૃતિ, આમ્રપાલી અને સમ્રાટ. ત્યાર પછી છે મહાવરો 2, જોડાક્ષર પરથી શબ્દ બનાવો. પૃ, તો પૃ પરથી પૃથ્વી, કૃ પરથી કૃપા, વૃ પરથી વૃક્ષ, શ્રુ પરથી સૃષ્ટિ, તૃ પરથી તૃષ્ણા, ધ્રુ પરથી ધ્રુતિ, ગૃહ પરથી ગૃહકાર્ય, નૃ પરથી નૃત્ય. ત્યાર પછી છે મહાવરો 3, સરખા લાગતા શબ્દો જોડો. તો એમાં જુઓ, દ્રષ્ટિ અને દ્રશ્ય, કૃષ્ણ અને સૃષ્ટિ, પ્રહલાદ અને પ્રમાણ, અચ્ચર અને ખચ્ચર, ઉદ્યમ અને વાદ્ય, ડ્રમ અને રાષ્ટ્ર, ચિઠ્ઠી અને કિટ્ટા, રિદ્ધિ અને સિદ્ધિ. ત્યાર પછી છે મહાવરો 4, શબ્દ પરથી વાક્ય બનાવો. ચાલો અહીંયા વિદ્યા આપ્યું છે તો એના ઉપરથી આપણે વાક્ય બનાવી શકીએ, વિદ્યા વિનયથી શોભે છે. દ્રશ્ય, તો અહીંયા વાક્ય બનશે આર્યએ સુંદર કુદરતી દ્રશ્ય દોર્યું. ટ્રેન, તો એના ઉપરથી વાક્ય બનશે અમે ટ્રેનમાં બેસી મામાના ઘેર ગયા. ડ્રેસ, તો અહીંયા વાક્ય બનશે રિયાએ લાલ રંગનો ડ્રેસ પહેર્યો છે. ક્રિયા, તો અહીંયા વાક્ય બનશે તે દરેક ક્રિયા સારી રીતે કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ફકરામાંથી જોડાક્ષરવાળા શબ્દો શોધીને લખો. તો આ 15મી ઓલિમ્પિક સ્પર્ધાના પહેલા જ દિવસે વોલ્ટર ડેવિસ બન્યો પ્રથમ ઓલિમ્પિક વિક્રમ સ્થાપના. તો અહીંયા આ રીતનો આપણને આખો પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફ ઉપરથી તમે જોઈ શકો છો કે આપણે અહીંયા જોડાક્ષરો અથવા તો જોડિયા શબ્દો ગોતવાના છે. તો એમાં છે ઓલિમ્પિક, વોલ્ટર, બન્યો, વિક્રમ, સિદ્ધિ, લગાવ્યા, સ્પર્ધા, સેન્ટીમીટર, સુવર્ણચંદ્રક, પુરુષાર્થ, પામ્યો, સ્થાપનાર વગેરે જેવા જોડાક્ષરો આપેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અથવા તો પીડીએફ જો તમારે મેળવવી હોય તો આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન પર પણ મૂકવામાં આવેલી છે. એપ્લિકેશન ઉપરથી પણ તમે મેળવી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે તે પ્લે સ્ટોર ઉપર જઈને Ocean Coaching Classes લખશો તો પણ સરળતાથી ડાઉનલોડ કરી શકાશે. અથવા તો વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. દોસ્તો, આ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે, વાર્ષિક પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે વર્ણનાત્મક લેખનમાંથી વાંચન અર્થગ્રહણ કરી શકે છે, એની સમજ અહીંયા આપણને આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1. તો અહીંયા કહ્યું છે કે આ ફકરામાં કયા નગરની વાત કરવામાં આવી છે? તો જવાબ, આ ફકરામાં કાશીનગરની વાત કરવામાં આવી છે એમ તમારો જવાબ આપશો. આવી રીતે અન્ય પ્રશ્નોના જવાબ આપણે આપવાનો પ્રયત્ન કરવાનો છે. ચાલો જુઓ, તો અહીંયા આપણને મહાવરો નંબર 1 આપેલો છે. તો આ મહાવરો 1ની અંદર અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો છે, બરાબર? એમાં પ્રશ્નો છે. પહેલો સવાલ, આ ફકરામાં કયા નગરની વાત કરવામાં આવી છે? તો આ ફકરામાં કાશીનગરની વાત કરવામાં આવી છે. ત્યાર પછી બીજો સવાલ, સાધુએ મોચીને મોચી ભગત એમ કેમ કહ્યું હશે? મોચી ભગત જેવા સાદા લાગતા તેમજ તે પ્રામાણિક હતા, તેથી સાધુએ મોચીને મોચી ભગત એમ કહ્યું. ત્રીજો સવાલ, મોચી શું કામ કરે છે? તો મોચી પગરખા સીવવાનું કામ કરે છે. ચોથું, મોચીમાં કેવા કેવા ગુણો હતા? તો મોચીમાં પ્રામાણિકતાનો અને સંતોષનો ગુણ હતો. પાંચમું, પગરખા એટલે શું? તો પગરખા એટલે બૂટ અથવા તો ચંપલ. ત્યાર પછી છે મહાવરો 2. ચાલો, મહાવરો 2ની અંદર તમે જોશો તો કીડી અને કબૂતર જે છે એની વાર્તા આપણને આપેલી છે પેરેગ્રાફ સ્વરૂપે, જે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને એના ઉપરથી છે પ્રશ્નો અને તેમના ઉત્તરો. તો પહેલો સવાલ, વાર્તામાં કોની વાત કરવામાં આવી છે? તો વાર્તામાં કીડી અને કબૂતરની વાત કરવામાં આવી છે. બીજો સવાલ, કીડીએ શિકારીને કેમ ચટકો ભર્યો? તો શિકારી કબૂતરને તીર મારવા જતો હતો, તેથી કબૂતરને બચાવવા કીડીએ શિકારીને ચટકો ભર્યો. ત્રીજો સવાલ, કબૂતરે કીડીને કેવી રીતે બચાવી લીધી? તો કબૂતરે પાંદડું ફેંક્યું અને કીડી તેના ઉપર ચડી ગઈ. આવી રીતે કબૂતરે કીડીને બચાવી લીધી. ચોથો સવાલ, નિશાન ચૂકી જવાથી શું થયું હશે? તો નિશાન ચૂકી જવાથી તીર કબૂતરને વાગ્યું નહીં હોય. પાંચમું, તીર શબ્દનો સમાનાર્થી શબ્દ શર અથવા તો બાણ થાય છે. છઠ્ઠો સવાલ, તમે તમારા મિત્રને મદદ કરી હોય તેવો ટૂંકમાં પ્રસંગ લખો. તો એક વખત હું અને મારો મિત્ર શાળાથી ઘેર જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં મારા મિત્રને પગમાં કાંટો વાગ્યો હતો, તેથી તે ચાલી શકતો ન હતો. ત્યારે મેં તેને મારી સાયકલ ઉપર બેસાડીને ઘર સુધી પહોંચાડ્યો હતો. આ રીતે મેં તેની મદદ કરી હતી. ત્યાર પછી છે મહાવરો 3, નીચે આપેલા ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો.
તો અહીંયા આપણને પેરેગ્રાફ જે ફકરો છે તે આપેલો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, ઝાપટું એટલે કેવો વરસાદ? તો ઝાપટું એટલે થોડી જ વાર આવતો વરસાદ. બીજું, ઈવાએ પતંગિયા ક્યાં જોયા? તો ઈવાએ લીમડા પર પતંગિયા જોયા. ત્રીજો સવાલ, ઈવાને ગમેલું પતંગિયું કેવું હતું? તો ઈવાને ગમેલું પતંગિયું પીળી પાંખોવાળું હતું. ચોથો સવાલ, ઈવા શા માટે ઉદાસ થઈ ગઈ? તો કેટલાક પતંગિયા ઉડી ગયા તેથી ઈવા ઉદાસ થઈ ગઈ. પાંચમું, પતંગિયાનો મેળો જામેલો એટલે શું? તો ઘણા બધા પતંગિયા એકસાથે ભેગા થયેલા. છઠ્ઠો સવાલ, ધીમેથી જેવો અર્થ ધરાવતો શબ્દ ફકરામાંથી શોધીને લખો. ધીમેથી એટલે કે હળવેકથી. ત્યાર પછી છે આગળ, માહિતીલક્ષી લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરી શકે છે. એની અહીંયા સમજ આપણને આપવામાં આવેલી છે, જે ધ્યાનપૂર્વક તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી છે મહાવરો 1. અહીંયા એવું કહ્યું છે કે અહીં એક સમયપત્રક છે, તેનો અભ્યાસ કરી અને પ્રશ્નોના જવાબ આપો. તો સમયપત્રક જે છે ધોરણ 4નું વાર આપેલા છે અને સમય આપેલા છે અને રિસેસને સમગ્ર માહિતી અહીંયા આપણને આપેલી છે. તો એના ઉપરથી પહેલો સવાલ, આ સમયપત્રક કયા ધોરણનું છે? તો જવાબ આવશે આ સમયપત્રક ધોરણ 4નું છે. બીજો સવાલ, અઠવાડિયામાં અંગ્રેજી વિષયના કેટલા તાસ છે? એક તાસનો સમય કેટલો છે? તો અઠવાડિયામાં અંગ્રેજી વિષયના 3 તાસ છે, એક તાસનો સમય 35 મિનિટનો છે. ત્રીજું, 10:30થી 12:20નો સમય સૌથી અગત્યનો હોય છે, શા માટે? કારણ કે આ સમયે પ્રાર્થના, સમૂહજીવન અને શાળા સફાઈ થાય છે, જે વ્યવહારિક જીવન માટે ખૂબ ઉપયોગી છે. ચોથું, શનિવારે સમૂહ કવાયત ફરજિયાત હોય છે, શા માટે? કારણ કે સમૂહ કવાયતથી સારી તંદુરસ્તી જળવાઈ રહે છે. પાંચમું, તમારા સંગીતના શિક્ષકનું નામ લખો. તો અમારા સંગીતના શિક્ષકનું નામ હેમાંગભાઈ વ્યાસ છે. છઠ્ઠું, ચિત્રના તાસ કયા વારે ગોઠવાયેલ છે? તો ચિત્રના તાસ ગુરુવારે ગોઠવાયેલ છે. સાતમું, સોમવારના દિવસે તમે ધોરણ 4માં ગુજરાતી વિષય એટલે કે માતૃભાષાના કેટલા કલાક શીખ્યા? તો સોમવારે ગુજરાતી 1 કલાક અને 10 મિનિટ શીખ્યા. આઠમો સવાલ, મધ્યાહન ભોજનમાં મધ્યાહન એટલે કયો સમય? તો મધ્યાહન એટલે બપોરનો સમય. નવમું, શાળામાં સમયપત્રક શા માટે જરૂરી છે? સમયપત્રકથી શાળા આયોજનપૂર્વક ચાલે છે અને વ્યવસ્થા સારી રીતે જળવાય છે. ત્યાર પછી છે મહાવરો 2. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કીધું છે કે જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો મનપસંદ રેડીમેડ સ્ટોર જે છે તેનું એક બિલ આપવામાં આવેલું છે. તો આને બિલને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે અને જોવાનું છે અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે, તો જોઈએ આપણે એમના ઉત્તરો. પહેલો સવાલ, મિત્તલે કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? તો મિત્તલે કુલ 3110 રૂપિયાની ખરીદી કરી. બીજો સવાલ, આ માસમાં કેટલા દિવસ રેડીમેડ સ્ટોર બંધ રહેશે? તો આ માસમાં 4 દિવસ રેડીમેડ સ્ટોર જે છે તે બંધ રહેશે. ત્રીજું, મિત્તલને ટી શર્ટ નાની પડી તો બદલાવવા ક્યારે જશે? મિત્તલને ટી શર્ટ નાની પડી તો બદલાવવા રવિવારે જશે. ત્યાર પછી ચોથું, મિત્તલ કપડાની ખરીદી કરવા ક્યાં જશે? તો મિત્તલ કપડાની ખરીદી કરવા રંગબેરંગી શેરી, કાપડ બજાર અથવા તો અમદાવાદમાં જશે.
પાંચમું, દુકાનદાર પોતાનો નફો કોને ગણે છે? દુકાનદાર પોતાનો નફો ગ્રાહકના સંતોષને ગણે છે. ત્યાર પછી કાવ્યાત્મક લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરી શકે છે. સમજ અહીંયા આપણને આપેલી છે, તમે જોઈ શકો છો. એમાં હર્ષવી પટેલ આપણને આખી જે પેરેગ્રાફ જે છે, પંક્તિ જે છે તે આપેલી છે ને એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપણને પૂછેલા છે. તો પહેલો સવાલ, ટીકુ બહેનને શું બહુ ગમે છે? તો ટીકુ બહેનને વાંચવું ખૂબ ગમે છે. બીજું, તમે શું વાંચો છો? તો હું વાર્તાની ચોપડી વાંચું છું. ત્રીજું, લખવું, વાંચવું, ગાવું, રમવું આ ચારમાંથી તમને શું કરવાનું ખૂબ ગમે? તો મને સૌથી વધારે રમવું ગમે. ચોથું, તમે ક્યારે વાંચવા બેસો છો? તો હું સવારે 9 વાગ્યાથી 10 વાગ્યા સુધી વાંચું છું. ટીકુ બહેને તેના મમ્મી પપ્પાને વાંચવાની આજ્ઞા કેમ કરી હશે? તો ટીકુ બહેનની સાથે જો તેના મમ્મી પપ્પા પણ વાંચે તો ટીકુ બહેનને વાંચવાની મજા આવે અને સાથ સહકાર મળી રહે આ માટે. છઠ્ઠો સવાલ, બધા ટીકુ બહેનને ક્યાં શોધતા હતા? તો બધા ટીકુ બહેનને આખા ફળિયામાં શોધતા હતા. સાતમો સવાલ, ટીકુ બહેન પલંગ નીચે કેમ ગયા હશે? તો પલંગ નીચે શાંતિથી વાંચી શકાય એટલા માટે ગયા હશે. આઠમો સવાલ, એક દિવસ તો અજવાળામાં થયા ટીકુ બહેન ગુમ, આખા ફળિયે શોધે સૌ કોઈ, ફળિયાના બદલે તમને ગમતો શબ્દ મૂકી પંક્તિ ફરીથી લખો. તેના જેવો અર્થવાળો બીજો શબ્દ મૂકો. એક દિવસ તો અંજવાળામાં થયા ટીકુ બહેન ગુમ, આખી શેરીમાં શોધે સૌ કોઈ. નવમો સવાલ, ટીકુ બહેનના ઘરમાં ઘણી ચોપડીઓ હતી, આ વાત કઈ પંક્તિમાં છે? તો ટીકુ બહેનના ઘરમાં તો છે ચોપડીઓના થપ્પા. ત્યાર પછી છે જોડકા જોડો. એમાં ટીકુ બહેનને તો જવાબ આવશે વાંચવાનું ખૂબ ગમતું. તેનું લેસન તો જવાબ આવશે વાર્તાનો જીન કરી આપતો. તેના ઘરમાં તો ઘણી બધી ચોપડીઓ હતી. તે પલંગ નીચે તો સંતાઈને વાંચતા હતા. બધા ટીકુ બહેનને તો બૂમો પાડી શોધતા હતા. ત્યાર પછી છે મહાવરો 2. અહીંયા આપણને એક સરસ મજાનું કાવ્ય આપ્યું છે. રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ધરતી પર તો આવ્યા છે, કોણે આ ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે, થાય મને કે દોડી દોડી આંગણામાં જઈ આવું હું, સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું, કોણ દેશથી આવે ફોરા, કોણ દેશથી કોણ દેશ એ જાશેજી, ઝળહળ ઝળહળ સૂરજ તે તેજે, મરક મરક મરકાશેજી, કોણ તને મોકલતું ફોરા, કોણ તને બોલાવે છે, અલક મલકથી આવું પાછું અલક મલક તું જાવે છે. કાંતિ કડિયા દ્વારા લખવામાં આવેલું આ સરસ મજાનું કાવ્ય છે અને એના ઉપરથી પહેલો સવાલ, આ ગીતની કઈ બે પંક્તિ તમને ખૂબ ગમી? તો સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. બીજું, ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે એવું કવિએ કેમ કહ્યું છે? ફોરા પડવાથી છબછબ અવાજ થાય છે તેથી કવિ કહે છે. ત્રીજું, સાવ ટબુકલા એટલે કેવા? સાવ ટબુકલા એટલે નાના નાના. ફોરા ક્યારે મરકશે? તો જ્યારે સૂરજ આવશે ત્યારે ફોરા મરકશે. ફોરાને કોણ બોલાવતું હશે? તો ફોરાને મોર, ખેડૂતો વગેરે બોલાવતા હશે. ઝળહળ જેવો બીજો શબ્દ લખો તો રીમઝીમ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, મહાવરો 6 કાવ્યના આધારે નીચેના જેવા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની કાવ્ય પંક્તિ આપણને આપેલી છે. એના ઉપરથી જોઈએ, કાવ્યમાંથી ઉદાહરણ મુજબ બીજા શબ્દ શોધીને લખો. દોડમ દોડ તો રેલમ છેલ, ખેલમ ખેલ, ઠેલમ ઠેલ, ગેલમ ગેલ, ભાગમ ભાગ, કૂદમ કૂદ, રેલમ રેલ, ખોળમ ખોળ, પોલમ પોલ. ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. માં પેલું, વરસાદે ખાલી જગ્યા મજાની, તો જવાબ આવશે વાછટ. ભલો શિયાળો ખાલી જગ્યા મજાની, તો ઠંડી. ભલો ઉનાળો ખાલી જગ્યા મજાની, તો લૂ. ત્યાર પછી નીચે પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો સવાલ, ગીતમાં શાની રેલમછેલ કરવાની છે? તો આ ગીતમાં દરેક ઋતુનો આનંદ માણી હળીમળી રહીને તથા આનંદ અને રમતની રેલમછેલ કરવાની છે. બીજું, કવિતામાં શું શું કરવાની વાત કવિએ કહી છે? તો કવિતામાં રમવાની, હસવાની, ગમ્મત કરવાની, ધીંગામસ્તી કરવાની અને દરેક ઋતુનું આનંદ લેવાની વાત કવિએ કહી છે. ત્યાર પછી ત્રીજો સવાલ, રેલમ છેલ જેવો બીજો કોઈ એક શબ્દ કવિતામાંથી શોધો. તો રેલમ છેલ જેવો બીજો કોઈ એક શબ્દ ખેલમ ખેલ છે. ત્યાર પછી ફરી પાછી આપણને સમજૂતી આપેલી છે, જે ધ્યાનપૂર્વક વાંચવાની છે. જોઈએ એમના ઉપરથી મહાવરો 1, બિલનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. તો સપના સુપર માર્કેટ, જય હિન્દ સર્કલ બાજુમાં વડોદરા જે છે તેનું અહીંયા આપણને બિલ આપેલું છે. એ બિલની નીચે કેટલાક પ્રશ્નો પૂછેલા છે, જોઈએ એનો સવાલના જવાબ. પહેલો સવાલ, દુકાનનું નામ શું છે? તો દુકાનનું નામ સપના સુપર માર્કેટ છે. બીજો સવાલ, જનકભાઈએ સૌથી વધારે કિંમત કઈ વસ્તુની ચૂકવી હશે, કેમ? તો જનકભાઈએ સૌથી વધારે કિંમત સિંગ તેલના ડબ્બાની ચૂકવી હશે, કારણ કે બિલમાં તેલના ડબ્બાની કિંમત સૌથી વધારે છે. ત્રીજું, જનકભાઈ દ્વારા કયા માસમાં ખરીદી કરવામાં આવી છે? તો જનકભાઈ દ્વારા માર્ચ માસમાં ખરીદી કરવામાં આવી છે. ચોથું, અહીં લખવામાં આવેલ કિલોગ્રામ શબ્દનો અર્થ શું થાય? કિલોગ્રામ શબ્દનો અર્થ કિલોગ્રામ છે. 2 કિગ્રા ઘઉંની કિંમત કેટલી થાય? 2 કિગ્રા ઘઉંની કિંમત 40 રૂપિયા થાય. છઠ્ઠું, બિલમાં કેટલી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો બિલમાં 4 વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સાતમું, સપના સુપર માર્કેટ ક્યાં આવેલું છે? તો સપના સુપર માર્કેટ જય હિન્દ સર્કલની બાજુમાં વડોદરામાં આવેલું છે. આઠમો સવાલ, અહીં સુપર માર્કેટ એવું કેમ કહ્યું હશે? ત્યાં બધી જ વસ્તુઓ એકસાથે મળે છે માટે. 1 કિલોગ્રામ ચોખાનો ભાવ શું છે? તો 1 કિલોગ્રામ ચોખાનો ભાવ 45 રૂપિયા છે. એક સિંગતેલના ડબ્બા આગળ એક પછી કિલોગ્રામ એમ કેમ લખ્યું નથી? સિંગતેલનો એક ડબ્બો ખરીદ્યો છે અને તે નંગ ઉપર ભાવ હોવાથી ત્યાં કિલોગ્રામ લખ્યું નથી. ત્યાર પછી છે મહાવરો 2. અહીંયા કહ્યું છે કે નીચેના કોષ્ટકનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા જો કાર્યસૂચિ છે, વ્યક્તિગત ગીત, સમૂહ ગીત, લોકસંગીત અને શાસ્ત્રીય સંગીત. એમનો સમય આપેલો છે અને એના સ્થળ આપેલા છે, બરાબર? એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો પહેલો સવાલ, સંગીતા પોતાનું ગીત રજૂ કરવા કયા સ્થળે જશે? તો સંગીતા પોતાનું ગીત રજૂ કરવા શ્રી ગીજુભાઈ હોલમાં જશે. બીજો સવાલ, ગીતા, કવિતા, રાજેશ અને મહેશે એક સમૂહ ગીત તૈયાર કરેલું છે, તો તેઓ રજૂઆત કરવા ક્યાં જશે? ગીતા, કવિતા, રાજેશ અને મહેશે તૈયાર કરેલ સમૂહ ગીત રજૂ કરવા અભિવ્યક્તિ મંચ ઉપર જશે.
12:30થી 1:30ના સમયમાં કયો કાર્યક્રમ હોઈ શકે? તો 12:30થી 1:30 વચ્ચે ભોજનનો કાર્યક્રમ હોઈ શકે. ચોથું, કઈ સ્પર્ધામાં સૌથી વધુ સમય લાગશે? તો સમૂહગીતમાં સૌથી વધારે સમય લાગશે. પાંચમો સવાલ, પ્રાર્થના હોલનો ઉપયોગ કઈ સ્પર્ધા માટે થશે? તો પ્રાર્થના હોલનો ઉપયોગ લોકસંગીતની સ્પર્ધા માટે થશે. લોકસંગીત એટલે કેવું સંગીત? તો લોકસંગીત એટલે લોકો દ્વારા ગવાતું સંગીત અથવા તો ગીત. ત્યાર પછી છે મહાવરો 3. અહીંયા કહ્યું છે કે નીચે આપેલી માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણને એક ટચુકડી જાહેરાત આપેલી છે, જે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે અને જોઈએ એમના ઉપરથી કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, ઉપરની જાહેરાત શાની છે? તો ઉપરની જાહેરાત રાજા રાણી મોલમાં લેડીઝ વેર અને કિડ્સ વેર વિભાગમાં મહિલા કાર્યકરની ભરતી માટેની છે. બીજો સવાલ, ધોરણ 10 ભણેલી મહિલાને આ નોકરી મળશે કેમ? તો નહીં મળે, કેમ કે આ નોકરી માટેની લાયકાત ધોરણ 12 ભણેલની છે. અરજી લઈને ક્યાં જવું પડશે? તો અરજી લઈને 101 રાજા રાણી મોલ કાર્યાલય, બીજો માળ, પરિનગર જવું પડશે. ચોથો સવાલ, ઉપરનું કાર્યાલય મહિનામાં કેટલા વાર બંધ રહેશે? તો ઉપરનું કાર્યાલય મહિનામાં આવતા 4 કે 5 શનિવારના રોજ બંધ રહેશે. પાંચમું, આ જાહેરાતમાં વધુમાં વધુ કેટલી ઉંમરની વ્યક્તિને નોકરી મળશે? તો આ જાહેરાતમાં વધુમાં વધુ 40 વર્ષ સુધીની ઉંમરની વ્યક્તિને નોકરી મળશે. છઠ્ઠો સવાલ, આ મોલમાં કોના કપડાં નહીં મળે? તો આ મોલમાં પુરુષોના કપડાં નહીં મળે. ત્યાર પછી છે આગળ, લેખનની જુદી જુદી રૂઢિ પ્રમાણે લેખિત અભિવ્યક્તિ કરી શકે છે. અહીંયા આપણને સમજ આપવામાં આવેલી છે અને એ સમજ છે એના ઉપરથી મહાવરો 1, તમને ગમતું ચિત્ર દોરી ચોંટાડી તેના વિશે 4 વાક્ય લખો. તો અહીંયા આપણે મેળાનું ચિત્ર ચોંટાડ્યું છે, તમે જોઈ શકો છો. તો એના ઉપરથી આપણે 4-5 વાક્ય લખવાના છે. જો, મેળામાં ખૂબ જ ભીડ છે, મેળામાં વિવિધ ચીજવસ્તુઓની દુકાનો છે, મેળામાં લોકો ચકડોળ અને વિવિધ રાઇડ્સની મજા માણી રહ્યા છે, મેળામાં જાદુના અને દોરડા ઉપર ચાલનાર નટના ખેલ ચાલી રહ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ગામ વિશે 2-3 વાક્ય લખો. તો મારા ગામનું નામ મોટી વાવડી છે, જે એક મોડર્ન વિલેજ છે. મારું ગામ સ્વચ્છ અને સુંદર છે. મારા ગામમાં પાકા રસ્તા, શાળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને બસ સ્ટેન્ડની સુવિધા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, તમારે તમારા માટે એક નવું દફતર ખરીદવાનું છે. તે કેવું હશે તેના વિશે 3 કે 4 વાક્ય લખો. તો જો, મારું નવું દફતર બ્લુ રંગનું હશે, તેને હું ખભે લટકાવી શકું તેવું હશે. મારું નવું દફતર વોટરપ્રૂફ હશે અને નવા દફતરમાં 5 ખાના હશે અને પાણીની બોટલ પણ રહી જશે. ત્યાર પછી છે પ્રશ્ન મહાવરો 4, મુદ્દા પરથી વાર્તા લખો. તો અહીંયા જો આપણને કેટલાક મુદ્દાઓ આપેલા છે. નગરનો માર્ગ, માર્ગમાં પથ્થર, પથ્થર અનેકને નડે, કોઈ પથ્થર ખસેડતું નથી, છેવટે એક માણસ પથ્થર ઉપાડે છે, પથ્થર નીચે રાજાની ચિઠ્ઠી, સોના મહોર, પથ્થર ખસેડવાનું ઇનામ, નગરજનો પર તેની અસર અને શીર્ષક. તો આ જે વાર્તા છે એને આપણે શીર્ષક આપી શકીએ પથ્થર ખસેડવાનું ઇનામ. અને વાર્તા જે છે તે આપણે આ રીતે લખી શકીએ. જુઓ, રામપુર નામના નગરમાં રસ્તાની બરાબર વચ્ચે એક મોટો પથ્થર પડ્યો હતો. ત્યાંથી પસાર થતા દરેક લોકોને તે પથ્થર નડતો હતો, પણ તેને કોઈ ખસેડતું નથી. એક દિવસ એક માણસ તે પથ્થરને ઉપાડીને રસ્તાની બાજુમાં મૂકી દે છે.
ત્યારે તેની નીચેથી રાજાની ચિઠ્ઠી મળી આવે છે કે આ પથ્થર ખસેડીને ચિઠ્ઠી લઈને આવનાર માણસને 100 સોના મહોરનું ઇનામ આપવામાં આવશે. તે વ્યક્તિને ઇનામ મળે છે અને પછીથી ગામ લોકો પણ તેમાંથી શીખ મેળવે છે. ત્યાર પછી છે મહાવરો 5, સ્વતંત્રતા દિન વિશે 5-6 વાક્ય લખો. તો જોઈએ સ્વતંત્રતા દિન વિશે 4-5 વાક્યો. સ્વતંત્રતા દિન 15મી ઓગસ્ટના રોજ ઉજવાય છે. આ દિવસે શાળા, કોલેજો અને સરકારી સંસ્થાઓમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. શાળાઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ દિવસે ભારતના વડાપ્રધાન લાલ કિલ્લા પરથી તિરંગો ફરકાવે છે. સરકારી ઇમારતોને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવે છે. ત્યાર પછી છે મહાવરો 6, તમને ગમતી કોઈ પણ એક વાર્તા લખો. તો એક કીડી અને કબૂતર મિત્ર હતા. એક દિવસ શિકારી આવ્યો અને કબૂતરને તીર મારવા જતો હતો. તે સમયે કીડીએ શિકારીને ચટકો ભર્યો. શિકારીનું નિશાન ચૂકાઈ ગયું. એક દિવસ કીડી પાણીમાં તણાતી હતી. કબૂતરે ઝાડનું પાંદડું ફેંક્યું. કીડી તેના ઉપર ચડી ગઈ અને બચી ગઈ. ત્યાર પછી છે મહાવરો 7, આપેલા પ્રસંગ વાંચો અને સૂચના મુજબ જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. આધ્યાબહેન અને અદ્વૈતભાઈનો સંવાદ આપણને આપેલો છે, તે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે, બરાબર? ચાલો, ત્યાર પછી એવું કહ્યું છે કે નીચેના વાક્યો ખોટા શબ્દો ઉપર છેકો મારો. જો આધ્યાબહેન પ્રખ્યાત ખાલી જગ્યા હતા, એટલે કે વૃદ્ધ હતા, નકામા હતા, હોશિયાર હતા અને જાસૂસ હતા. કેવા જાસૂસ હતા? તો પ્રખ્યાત, તો વૃદ્ધ, નકામા અને હોશિયાર ઉપર છેકો. આધ્યાબહેન પાસે પોલીસ, ગામ લોકો, શહેરીજનો કે ચોર સલાહ લેવા આવે? તો ગામ લોકો, એટલે અહીંયા ગામ લોકો જવાબ આવશે, એટલે પોલીસ, શહેરીજન અને ચોર ઉપર આપણે છેકો મારી દઈએ. ત્રીજું, પક્ષી, પ્રાણી, વનસ્પતિ અને જંતુને 4 પગ, 2 કાન, 1 પૂંછડી હોય છે. તો પક્ષી, વનસ્પતિ અને જંતુ ઉપર છેકો મારી દઈએ, પ્રાણી જે છે તે જવાબ આવશે. અદ્વૈતભાઈના ઘોડાના વાળ સોનેરી, ખૂબ લાંબા, લીલા કે ગુચ્છેદાર હતા? તો સોનેરી હતા, બરાબર? એટલે ખૂબ લાંબા, લીલા અને ગુચ્છેદાર ઉપર છેકો. અદ્વૈતભાઈના ઘોડાની ત્વચા લીસી, મેલી, ખરબચડી કે ચમકતી હતી? તો મેલી અને ખરબચડી ઉપર છેકો આવશે, બરાબર છે? કેવી હતી? તો કે એકદમ લીસી અને ચમકતી હતી. ચાલો, ત્યાર પછી જોઈએ મહાવરો 8. નીચેના પ્રશ્ન નંબર 8, ચિત્રને આધારે વાર્તા બનાવો અને તેનું શીર્ષક આપો. તો અહીંયા તમે જોઈ શકો છો એક જે ડોશીમાં છે તે બેઠા છે અને બાજુમાં અહીંયા એનો ઊનનો દડો છે અને તેને એક ઊંઘ આવી જાય છે. તો આ પ્રમાણેનો આખા 4 ચિત્રો આપણને આપેલા છે, બરાબર? તો એના ઉપરથી આપણે આ વાર્તા બનાવવાની છે. તો વાર્તાને આપણે નામ આપી શકીએ જાદુઈ ઊન. એક વખત દાદીમાં ઊનનો દડો લઈને બગીચામાં કંઈક ગૂંથવા માટે આવ્યા હતા. થાકને કારણે દાદીમાને ઝોકું આવી જાય છે. આ સમયે એક બિલાડી ત્યાં આવે છે અને તે ઊનના દડાથી રમવા લાગે છે. દડો નીચે પડીને ગબડવા લાગે છે. બિલાડી દડાને પકડવા માટે પાછળ દોડે છે. ઘણું દોડવા છતાં બિલાડી ઊનના દડાને પકડી શકતી નથી. અંતે બધી જ ઊન પૂરી થઈ જતાં દડો દેખાતો નથી. આ જોઈ બિલાડીને નવાઈ લાગે છે અને અહીં દાદીમાં ઊનનો દડો શોધે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, બે ચિત્ર જુઓ અને તફાવત શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બે ચિત્ર આપવામાં આવેલા છે. આ બંને ચિત્ર જે છે તે છત્રપતિ શિવાજી મહારાજના છે અને આ બંને ચિત્રમાં તફાવત શું છે તે આપણે લખવાનું છે. તો જોઈએ આપણે આ સરસ મજાના તફાવત. પ્રથમ ચિત્રમાં શિવાજી મહારાજ ઘોડા પર સવાર છે, બીજા ચિત્રમાં સિંહાસન પર બેઠા છે. પ્રથમ ચિત્રમાં શિવાજી મહારાજના હાથમાં તલવાર છે, બીજા ચિત્રમાં તલવાર જોવા મળતી નથી. પ્રથમ ચિત્રમાં શિવાજી મહારાજ યુદ્ધમાં લડવા જતા હોય તેવું લાગે છે, બીજા ચિત્રમાં રાજ દરબારમાં બેઠા હોય તેવું લાગે છે. પ્રથમ ચિત્રમાં શિવાજી મહારાજે યોદ્ધાનો પોશાક પહેર્યો છે, જ્યારે બીજા ચિત્રમાં શિવાજી મહારાજે રાજવી પોશાક પહેર્યો છે. તો આ હતો તફાવત. ત્યાર પછી ફરી પાછી આપણને ભાષા સજ્જતા અને તેમના વિશેની સમજ આપવામાં આવેલી છે અને ત્યાર પછી એના ઉપરથી છે મહાવરો 1, ઉદાહરણ મુજબની પ્રવૃત્તિ કરો. બંને વાક્યમાં શો ફેર છે તે આપણે શોધવાનું છે. જો અનીશભાઈ અનીશભાઈના નાના ભાઈનો ફોટો પાડે છે અને અહીંયા અનીશભાઈ તેમના નાના ભાઈનો ફોટો પાડે છે, તો અહીંયા ફરક શું છે? તો કે તેમના, આપણે અહીંયા અનીશભાઈની જગ્યાએ તેમના મૂક્યું. રેશમાએ રેશમાની આંગળી ઊંચી કરી, તો અહીંયા રેશમાએ તેની આંગળી ઊંચી કરી, અહીંયા રેશમાની જગ્યાએ આપણે તેની મૂકી, એ ફરક છે એટલે એની ઉપર નીચે લીટી કરીએ. ભદ્રા ભદ્રાના મિત્રને મળી, તો ભદ્રા તેના મિત્રને મળી, તો અહીંયા તેના જે છે તે અલગ પડશે. ચકલીએ ચકલીના માળામાં ઈંડા મૂક્યા, તો ચકલીએ તેના માળામાં ઈંડા મૂક્યા, એટલે અહીંયા ચકલીની જગ્યાએ તેના. પાંચમું, બધા બાળકોએ બધા બાળકોના દફતર ઊંચક્યા, તો બધા બાળકોએ પોતાના દફતર ઊંચક્યા, તો અહીંયા બધા બાળકોની જગ્યાએ પોતાના થઈ ગયા. ત્યાર પછી છે સાચી રીતે જોડો. ઉદાહરણ આપેલું છે કે ભાઈ રેખાની જવાબ તેની તેને. એવી રીતે અહીં અનુરુદ્ધના તો તેના, ભદ્રેશને તો તેને, ડબ્બામાં તેમાં, જીવજંતુઓને તેમને અને જીવજંતુઓનો તો તેમનો. ચાલો આ રીતે આપણે જવાબ લખી શકીએ. ત્યાર પછી છે મહાવરો 3, બિનજરૂરી શબ્દ છે કે અને વાક્ય ફરીથી લખો. બાળકો તમે કીડી જોઈ છે? હવે અહીંયા કીડીને છે અને તેને કેટલા પગ હોય છે, તો તેને યોગ્ય છે એટલે કીડી ઉપર છેકો આવશે. તેને કેટલા પગ હોય છે તમને કે બાળકોને ખબર છે, તો અહીંયા બાળકો ઉપર છેકો આવશે, તમને ખબર છે. તો આ રીતે આખું વાક્ય બનશે, બાળકો તમે કીડી જોઈ છે, તેને કેટલા પગ હોય છે તમને ખબર છે. બીજું, મકોડો પૂછે ભાઈઓ બહેનો ઓળખો છો મને? મકોડાને મકોડાના મારા ચટકાનો સ્વાદ ચાખ્યો છે? એટલે કે અહીંયા મકોડો છે અને મને છે, તો એમાં મને આવશે, મકોડા ઉપર છેકો. અહીંયા મકોડા અને મારા છે તેમાંથી મારા જવાબ આવશે એટલે મકોડા ઉપર છેકો. મારા ચટકાનો સ્વાદ ચાખ્યો છે તો પછી કહો મારે અથવા તો મકોડાને કેટલા પગ છે? તો અહીંયા આવશે મારે કેટલા પગ છે. મકોડો પૂછે ભાઈઓ બહેનો ઓળખો છો મને? મારા ચટકાનો સ્વાદ ચાખ્યો છે તો પછી કહો મારે કેટલા પગ છે.
મહાવરો 4, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, નવ્યાએ બટન ટાંકવા ખાલી જગ્યા દોરો લીધો. પાતળું, પાતળા કે પાતળો? તો અહીંયા જવાબ આવશે પાતળો. બીજું, મિલિંદે ખાલી જગ્યા સાપ પકડ્યો. એકે, એક કે બે? તો અહીંયા જવાબ આવશે એક. ત્રીજું, જેઠાલાલે ખાલી જગ્યા લસ્સી પીધી. તો અહીંયા જવાબ આવશે ઠંડી. ચોથું, સુસ્મિતા ખાલી જગ્યા મરચું ખાઈ શકે છે. તો જવાબ આવશે તીખું. પાંચમું, ખાલી જગ્યા ઓફિસમાં કૃતિકા અને દેવાંશી બેઠા. તો જવાબ આવશે મોટી. ઝાડનું થડ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે જાડું. ડોશીમાના માથાના વાળ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ધોળા. મારી બોલપેન ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સસ્તી. ત્યાર પછી છે મહાવરો 5, વધારાની માહિતી ઉમેરી વાક્ય લાંબુ કરો. મારા ઘરે ગાય છે. તો મારા ઘરે સફેદ ગાય છે. આકાશમાં પક્ષી ઉડે છે. તો આકાશમાં 3 પક્ષી ઉડે છે. સુરેન્દ્રએ પતંગ ચગાવ્યો. તો સુરેન્દ્રએ લાલ પતંગ ચગાવ્યો. દાદીએ લાડવા વહેંચ્યા. તો દાદીએ મોટા લાડવા વહેંચ્યા. મીના અને રેણુકાએ રંગોળી પૂરી. તો અહીંયા આવશે મીના અને રેણુકાએ સુંદર રંગોળી પૂરી. પછી આપણે જાતે બનાવવાના છે. તો અહીંયા મેં લખ્યું કે મેં સાયકલ ચલાવી. એમાંથી આપણે વિશેષણ ઉમેરીને લખી શકીએ કે મેં મોટી સાયકલ ચલાવી. ત્યાર પછી સાતમું છે કે મારી પાસે ગાડી છે. તો આપણે લખી શકીએ મારી પાસે પીળી ગાડી છે. ત્યાર પછી છે મહાવરો 3, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. અહીં વિદ્યાર્થી પોતાના મિત્રનું કે ભાઈ બહેનનું નામ લખી અને ઉદાહરણ મુજબ લખવાનું છે. ચાલો જુઓ, વાંચવું તો ગઈકાલ, આજ અને આવતીકાલના વાક્યો આપ્યા છે, વાંચવું અને કૂદવુંના. એવી રીતે રમવાનું આપણે ગઈકાલનું બનાવવાનું છે. તો બનશે અમે લંગડી રમ્યા. આજમાં આવશે કે અમે લંગડી રમીએ છીએ અને આવતીકાલમાં આવશે કે અમે કાલે દોરડા કૂદીશું. જમ્યો તો આર્ય લાડુ જમ્યો. આજમાં આવશે આર્ય લાડુ જમે છે અને આવતીકાલમાં આવશે આર્ય લાડુ જમશે. હસવું તો ગઈકાલમાં આવશે રિયા હસતી હતી, આજમાં આવશે રિયા હસે છે, આવતીકાલમાં આવશે રિયા હસશે. રંગોળી પૂરવી ગઈકાલમાં આવશે હેતે રંગોળી પૂરી, આજમાં આવશે હેત રંગોળી પૂરે છે, આવતીકાલમાં આવશે હેત રંગોળી પૂરશે. શાક બનાવવું ગઈકાલમાં આવશે માયાએ શાક બનાવ્યું, આજમાં આવશે માયા શાક બનાવે છે અને આવતીકાલમાં આવશે માયા શાક બનાવશે. ત્યાર પછી આઠમું, મજા કરવી તો જીયાને મેળામાં મજા કરી, જીયાન મેળામાં મજા કરે છે, જીયાન મેળામાં મજા કરશે. દોડવું આર્ય ઝડપથી દોડ્યો, આર્ય ઝડપથી દોડે છે, આર્ય ઝડપથી દોડશે. ચાખવું રિયાએ કેરી ચાખી, રિયા કેરી ચાખે છે અને રિયા કેરી ચાખશે. ત્યાર પછી આપણે જોઈએ આગળ. અહીંયા કહ્યું છે પ્રશ્ન મહાવરો 7 કે ભાઈ નકામો શબ્દ છેકો અને મોટેથી વાંચો. તો એક જંગલ હતું, તેમાં કે તેની, તો તેમાં સાચો જવાબ છે એટલે તેની છેકી નાખીએ. તેમાં એક સસલું રહેતું હતું. એક દિવસ એક કૂતરો તેની પાછળ પડ્યો એટલે તેને છેકી નાખીએ, તેની સાચો જવાબ આવશે. કૂતરાથી બચવા તું કે તે ખૂબ દોડ્યું, તો તે એટલે તું ઉપર છેકો. સસલું એટલી ઝડપથી દોડ્યું કે કૂતરું તેના કે તેને પકડી શક્યું નહીં, એટલે તેને, તો તેના ઉપર છેકો. છેવટે હાંફીને કૂતરું બેસી ગયું. એક શિકારી આ બધું જોઈ રહેલો, તેણે કે તેને કૂતરાને પૂછ્યું, તો અહીંયા તેણે એટલે તેને ઉપર છેકો આવશે.
કેમ હું કે તું આટલું સસલું પકડી ના શક્યા? તો કેમ તું, હું ઉપર છેકો. કૂતરું કહે હું મારવા માટે દોડતો હતો, તો અહીંયા તે જે છે ને એના ઉપર છેકો આવશે, હું સાચો જવાબ આવશે. તે બચવા માટે દોડતું હતું, તો અહીંયા હું ઉપર છેકો આવશે, તે બચવા માટે દોડતું હતું. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપરથી પણ તમે મેળવી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્લે સ્ટોર ઉપર જઈને તમે Ocean Coaching Classes લખશો તો પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે, તમારી સ્વાધ્યયન પોથીના સોલ્યુશન માટે અને તમારી જે પ્રથમ, દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓ છે તેના અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ફરી મળીશું આપણે પાઠ નંબર 1ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ સ્વાધ્યયન પોથીના સોલ્યુશનનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.